શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા ઘરમાં શિફ્ટ થવાનું વિચારી રહ્યા છો તો પહેલા જાણી લો પાંચ વાતો. શિફ્ટ થવું ખૂબ જ સરળ રહેશે. નવા મકાનમાં શિફ્ટ થવાની ઉતાવળમાં લોકો ઘણીવાર કોઈ કામ કરવાનું ભૂલી જાય છે, જેના કારણે તેમને પાછળથી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. અમે તમને જણાવીશું કે નવા ઘરમાં શિફ્ટ થતા પહેલા તમારે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. નવા ઘરમાં શિફ્ટ થવાની ટિપ્સ. નવા ઘરમાં શિફ્ટ થવું એ વ્યક્તિના જીવનની સૌથી યાદગાર ક્ષણોમાંથી એક બનતી હોય છે. આ તેના નવા જીવનની શરૂઆત જેવું હોય છે. પરંતુ નવા ઘરમાં શિફ્ટ થવાથી થોડો તણાવ પણ હોય છે. યોગ્ય આયોજન અને સમયસર સરળતાથી બધું મેનેજ કરી શકો છો તો આ ટિપ્સ તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. સમગ્ર કાગળ પહેલાથી પૂર્ણ કરો. કેટલીકવાર તમારા સામાનને નવા મકાનમાં લઈ જતા પહેલા ખાતરી કરો કે બધા જરૂરી દસ્તાવેજો પૂર્ણ થયા છે. તમામ પ્રકારના કાગળને આપણે સારી રીતે પેક કરી લીધા છે. સ્માર્ટ રીતે પેક કરો. પેકિંગ પહેલેથી જ શરૂ કરી દો, જેથી છેલ્લા સમયે કનડગત ન થાય. દરેક બોક્સને તે રૂમના નામ સાથે ટેપ કરી દો અને લેબલ લગાવી દો. દરેક બોક્સની સામગ્રી પણ લખો. એક બોક્સ રાખો જેમાં તમારા માટે સૌથી મહત્વની વસ્તુઓ હોય, જેમ કે ટૂથબ્રશ, કપડાં અને કેટલાક કાગળો. રંગીન પેકિંગ લેબલ્સ લગાવી દો અથવા વિવિધ રંગીન માસ્કિંગ ટેપનો ઉપયોગ કરો. તમામ સામાન ચેક કર્યા પછી જ લોડ કરો. એક ચેકલિસ્ટ બનાવો. સામાન શિફ્ટ થતાં જ ચેકલિસ્ટ પર ટીક માર્ક કરી દો, જેથી કોઈ વસ્તુ કે કામ રહી ન ગયું હોય. ઘરનો દરેક ખૂણો તપાસો. સૌથી પહેલા તમારે રોજિંદા વસ્તુઓ પર ધ્યાન આપવું જોઈએ, જેમ કે ઘરના તમામ નળને એકવાર તપાસો. વોશરૂમને સારી રીતે તપાસો, કોઈ વસ્તુ રહી ન ગઈ હોય. પાછળથી કોઈ સમસ્યા ન નડે. નવા મકાનમાં શિફ્ટ અગાઉથી આયોજન કરો છો તો નવા મકાનમાં જતા સમયે તમને કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે. ઉતાવળમાં લોકો ઘણીવાર ઘણા કામો ભૂલી જવાતા હોય છે અથવા તો કેટલીક બાબતો પર ધ્યાન આપવાનું રહી જાય છે, જેના કારણે પાછળથી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં જો તમે નવા મકાનમાં શિફ્ટ થવા જઈ રહ્યા છો તો મહત્વપૂર્ણ બાબતો પર ખાસ ધ્યાન આપવું જોઈએ, જેથી પાછળથી કોઈ સમસ્યા ન નડે.